જય ગૌ માતા ખેડૂત મિત્રો, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત છે. અને હું ભલુભાઈ વાઘેલા અને વિષય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મિત્રો, આજે મિત્રો આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ, તો તે વિશે થોડીક માહિતી આપી દઉં કે અત્યારે મિત્રો હવે ગળોનો અટેક થવાનો શરૂ થઈ ગયો છે મિત્રો. તો દરેક એરિયામાં મિત્રો અલગ અલગ રીતે ઓળખાતો હોય છે. કોઈ ગળો તરીકે ઓળખે છે, કોઈ મોલો તરીકે ઓળખે છે, કોઈ મચ્છી તરીકે ઓળખે છે. તો તેનો પ્રાકૃતિક દવામાં નિયંત્રણ આપણે કઈ રીતે લાવવું તે વિશેની આપણે આજે દવા બતાવીશું. અને મિત્રો તેમાં મને સો ટકા રિઝલ્ટ મળ્યું છે અને હું આ પ્રાકૃતિક દવા ઘરે બનાવું છું. તો તેમાં શું શું સામગ્રી જોવે તે પણ મિત્રો તમને આજે હું આ વિડીયોમાં બતાડીશ. વિડીયો પૂરો જોજો તો ખ્યાલ આવશે. તમને એક પંપનું મિત્રો હું માપ આપીશ, એ પ્રમાણે તમારે દવા બનાવવાની છે. અને ઘણી જોઈતી હોય તો તમારે પણ એ પદ્ધતિથી આગળ વધી અને ઘણી દવા બનાવી શકો છો. તો આપણે હવે તેમાં સામગ્રી શું શું જોઈએ છે તે વિશે આપણે થોડુંક સામાન તમને બતાડી દઉં. મિત્રો તેમાં આપણે સામાન સૌ પ્રથમવાર ગાય માતાનું ગોબર જોઈશે ત્રણસો ગ્રામ, ત્રણસો ગ્રામ ગાય માતાનું ગોબર મિત્રો, પાંચસો ગ્રામ ગાય માતાની છાશ મિત્રો, પાંચસો ગ્રામ અથવા તો લીટર, અઢીસો ગ્રામ ગૌમૂત્ર મિત્રો જોઈશે. અને આ સાહેબ મિત્રો રાઈ અને રાયડો કહેવાય મિત્રો. તો મિત્રો આને આપણે સિત્તેર ગ્રામ રાઈ લઈ અને એક ગ્લાસ પાણી લેવાનું અને સાંજે પલાળી દેવાની મિત્રો. અને સવાર આવે પછી ગ્રાઇન્ડરમાં આનો જ્યુસ કાઢી દેવાનો મિત્રો, મિક્સરમાં સિત્તેર ગ્રામ રાઈ લઈને જ્યુસ કાઢી દેવાનો મિત્રો, આનું બેસ્ટ રિઝલ્ટ મળશે. ત્યાર પછી આ છે મિત્રો ડુંગળી, આ ખાવાની મિત્રો ડુંગળી છે. તે પણ ડુંગળી ત્રણસો ગ્રામ ડુંગળી મિત્રો આને કટિંગ કરી અને ગ્રાઇન્ડરમાં જ્યુસ કાઢવાનો છે. આનો જ્યુસ કાઢી અને એ પંપમાં નાખવાનો છે. ત્યાર પછી આપણે આવશે મિત્રો આ ગાય માતાના ગોબરની રાખ, આપ જોઈ શકો છો. તેમાં મિત્રો એક પંપમાં પાંચ ચમચી ગાય માતાની રાખ માં નાખવામાં આવશે. તો પાંચ ચમચી મિત્રો રાખ, ત્રણસો ગ્રામ આનો ડુંગળીનો રસ, સિત્તેર ગ્રામ મિત્રો રાઈ, અઢીસો ગ્રામ ગૌમૂત્ર, પાંચસો ગ્રામ મિત્રો ખાટી છાશ, અને ત્રણસો ગ્રામ તાજું ગોબરનો જ્યુસ બનાવી અને પંપમાં એક પંપમાં એડ કરી અને મિત્રો છંટકાવ કરજો. તમારે ગમે તેવો ગળો હશે તો નાબૂદ થઈ જશે. ગમે તેવો ગળો છે તો મિત્રો એનો એનો સફાકો ઉડી જાય, નાબૂદ થઈ જશે. અને ઘણો હોય તો બીજો સ્પ્રે કરી શકો છો પાંચ દિવસ પછી. કંઈ પણ વધારે માહિતી જોઈતી હોય તો મને મિત્રો ફોન કરી અને જણાવશો. મારો મોબાઈલ નંબર છે છન્નું બે તેતાલીસ તેર સાત અગિયાર પર સંપર્ક કરજો મિત્રો. અને પ્રાકૃતિક દવા મિત્રો ઘરે બનાવી અને બહુ સારું રિઝલ્ટ છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. મિત્રો, આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારત.